રાજકોટના ભગવતીપરા વિસ્તારમાં યુવતીની કરપીણ હત્યા. 33 વર્ષની સ્નેહાબેન નાસુડિયાની લોહીથી સ્નાત શવ મળી આવ્યો. દીકરીના લગ્ન માટે સીએમએ બદલાવ્યો કાર્યક્રમનું સ્થળ. પરિવારની ચિંતા એ આપણી ચિંતા, સીએમનો આ નિર્ણયની પ્રશંસા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો માનવવાદી અભિગમ. ડભોઈ ધારાસભ્યનું કૃષિ મંત્રીને પત્ર. પાક નુકસાન સહાયમાં ફેરફારની માંગ. 2 હેક્ટર મર્યાદા દૂર કરવાની ભલામણ. તાપીમાં બોગસ તબીબ પકડાયો. 29,341ના એલોપેથી દવાઓનો જથ્થો પણ ઝડપાયો અને ગેરકાયદેસર પ્રેક્ટિસ કરતો હતો આ ડોક્ટર. વડોદરામાં કચરાની ગાડીમાં જોખમી સવારીનો વિડીયો વાયરલ. એક જ ગાડીમાં 10થી વધુ મુસાફરો બેઠેલા, બેદરકારી ચરમસીમાએ. હિંમતનગરના બીએલઓનો અનોખો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. ફેરીવાળાની માફક બાઇક પર માઇક લઈ કરી જાહેરાત. રાજકોટમાં ફરી લુખાઓનો આતંક. મોવડી વિસ્તારમાં કાર તોડફોડ બાદ આગ. શહેરમાં ચોરી, લૂંટ, હિંસાના બનાવમાં વધારો. ગોંડલ હત્યાકાંડમાં મોટો પલટો. પૂર્વ ધારાસભ્યના પુત્ર સહિત 11 પર શંકા. સુરેન્દ્રનગર એસપી ડેલુને તપાસ સોંપાઈ. સુરેન્દ્રનગરમાં પ્રાથમિક સુવિધાનો અભાવ, ટેક્સ વસૂલી મજબૂત, સુવિધા નબળી, લોકોમાં ભારે રોષ. એસઆઈઆર દબાણ વચ્ચે શિક્ષકની આપઘાતની ચીમકી. વિનુભાઈ બામણિયાનો વિડીયો વાયરલ. અધિકારીઓ પર માનસિક હેરાનગતિનો આક્ષેપ.